ચોવીસ રાઈડો છે અને એ gujarat માં પ્રથમવાર હશે અને અમુક બે ત્રણ રાઈડ તો ઇન્ડિયામાં પ્રથમવાર રાઈડો છે. એમાં સ્ટાર્ટથી કહીએ તો કોઇન્સ હાઉસ ક્યાંય નથી, બૂટ હાઉસ ખાલી બોમ્બે એક છે, ડાયનાસોર પાર્ક અઢારથી વીસ ડાયનાસોર પોતે જાતે મુવમેન્ટ કરે છે, પતંગિયા હાઉસ આખું એસી અને એકદમ પર્ટિક્યુલર સરસ મજાનું, આમ તમને એવું જ લાગે કે હું કોઈ અલગ જગ્યાએ આવી ગયો છું. ઇલ્યુઝમ હાઉસ, એમાં બી પણ બધો ઇલ્યુઝમ એટલે આખું એકદમ તમને ઓરિજિનલ, તમને એવું લાગે કે ભાઈ આ ઓરિજિનલ બધા અ, પેલા છે એવું તમને લાગશે.
જે અમારી રીતે જે આખી ડેવલપમેન્ટ કે જે કરવું હતું એનું પ્રેઝન્ટેશન એને આપી અને અમે એચ વન હાઈએસ્ટ બીડર તરીકે અમે આવ્યા અને એમાં અમે કોર્પોરેશનને વીસ લાખ, આશરે વીસ લાખ રૂપિયા ફિક્સ રેન્ટલ પ્લસ જે ટિકિટની રેવન્યુ શેરિંગ થાય એના સત્યાવીસ ટકા આપવા અમીગોને સાથે નક્કી કર્યું. અને અમે લગભગ ગુજ- gujarat માં ના હોય એવી ટાઈપની ઘણી બધી એક્ટિવિટીઓ અહીંયા આગળ લગાવી છે. એટલે કે લોકોને અલગ અલગ જગ્યાએ જવું પડે એની જગ્યાએ બધી એક્ટિવિટીનો અમે સમન્વય કરી આને એક બાલવાટિકાને થીમ પાર્ક બનાવ્યું છે અને લોકોનું એક આકર્ષણનું કેન્દ્ર બની.